ફેમિલી તો તમે કીધું ને કહેતા કે Komal ને બતાવો, Komal ને બતાવો, તો અત્યારે અમે આવેલા છે Komal ની દુકાને ને અહીંયા જ બેઠા છે મેડમ ને આશુબેન ને બધા જો શોપિંગ કરે છે. તો જો અહીંયા બેઠા છે મેડમ, કે બોલશો હવે? હાલો કે હાલો હાલો.
બોલો સફેદ નો વધારે
હવે Komal ભાભી આ બધું ભલે હિરકું કર્યા કરે, આપણે તો આ બધા
પેલે આ બધું ભેગું કરશે, આશુ બધું ખોલ્યું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ હું તમને કહેતો હતો આવવાનું છે દુકાને જવાનું છે, પણ કે હમણાં ટાઈમ નહોતો રહ્યો. તો એને હમણાં Komal એને નવી શોપ ઓપનિંગ કરી છે, તો હું એક જ વાર ગયો છું. તો આજ જવાનું છે આપણે એની દુકાને આંટો મારવા અને થોડુંક ખરીદી કરવી જોઈએ ને, હવે દુકાન ખોલી છે તો ખરીદી કરવા જવાની છે બે ભરું ને બસ જવું છે આજ. હવે જાય બે ભરું આંટો મારવા. ગામમાં જ છે કે આગું તો છે નહીં. આજ જાય બધા અહીં સવાર સવારમાં અહીંયા જ આવે, નકર અહીંયા હોય પણ આજ અહીંયા
એવું અહીંયા તો પૂરો થઈ ગયો ને હવે.
તે મારો વારો મોડામાં આવ્યો.
બધાય બધાને જય માતાજી, જય માં મોગલ ને બધા સા પી છે.
બંધાઈ જય શ્રી કૃષ્ણ.
જય બાપા સીતારામ ભાઈ.
મારે જવાનું છે દુકાને.
મામાની દુકાને દાદો બે કાંઈ નહીં લાવવાનું બેટા.
હા, કઈ લાવો બાવા ને તમારે? હે તો આજ જવાનું.
નહીં.
આઈશું બાઈશું કંઈક લાવવું હોય તો ફરી લેતી જાજે બેન.
હા, આશી
પૈસા લઈ લેજે ભાઈ, આપણી પાસે નહીં.
મારે હાટો ને એ કેવું ન પડે, હું લેતી આવે
હા,
દી ગોતી
કેમ પણ બાપાએ કીધું કે
એટલે એ હાટું મેં કીધું, મેં મૂકેલા છે ના લઈ લે.
મને ન કીધું, મેં કાલે પૈસા આપ્યા ને તો.
એ તો એને હાથે લઈ લે.
એને પગાર દીધો ને પગાર મેં પગાર મેં એક રૂપિયો એને દીધો તો મને એમ કીધું તને હાલ લાગે ને લેતા એમ આપણે ભાઈ માન કીધું બાપા પાસે.
હા,
તો આપણે જવાનું છે Komal નવી દુકાન હમણાં ચાલુ કરી, તો કીધું ને જાવું જાવું કરતા હતો, મેં કીધું આજ જઈ તે જઈ આવી, પણ પેલા ચા પી લઈ. હવે નાસ્તો કરી લીધો છે, ચા પી લીધો છે ને હવે જવાનું છે આપણે ગામમાં. હવે તો પૂગી ગયા છે ગામમાં મામાની દુકાને ને જો આ મૂકે છે અહીં જોરા છે કે કપડાં બપડા.
છે તો ખરા.
હા, તો અમે કપડાં લેવા જ આવ્યા છીએ આજ બે ભારું.
હા,
તો લેડીઝમાં છે કે નથી?
લેડીઝમાં છે ને જેન્ટ્સમાં છે.
તો ભાઈ બધાય મંગાવ્યા છે થોડા થોડા. તમને ખબર જ હશે અમે અમદાવાદ બધે હારે શોપિંગ કરવા ગયા હતા, તો થોડો ઘણો સામાન લાવ્યા છે. તો હમણાં ઓપનિંગ કરી, પણ મારે આવવો નહોતું, કાંઈ ટાઈમ રહો નહોતો, તો મેં કીધું આજ નવરા છીએ તો આજ જઈ દુકાને, કારણ કે હમણાં નવી નવી ચાલુ કરી છે તો અમારે બોણી કરાવવા તો આવવું પડે ને. અમારે આશુબેન
મેં તો આપણે લેવાનું ઘણું લેવાનું છે, પપ્પાએ કીધું હતું હાલ લાગે નહીં લેવાની તો બધું હાલ લાગે બધું લઈ લેવાનું.
પૈસા લાવી હતું પણ ઘરે
પૈસા જનકભાઈ હારે છે, આપણે શું એમાં પૈસા નહીં લેવાનું.
લે લે કઈ ગોયતું કે હમ
જનકભાઈ હારે છે, આપણે કઈ પૈસા ઉપાધિ હોય નહીં.
એવું હે. તો ભાઈ અંદર થોડું થોડું ચાલુ કરે લે, કારણ કે હજી કામકાજ હાલે છે દુકાનનું, હજી આમાં ઘણું બધું આવશે નહીં, હજી આમાં બધું બાકી છે, ફર્નિચર બાકી છે.
હા, હજી તો ઘણું બધું ફર્નિચર બાકી છે.
તો ભાઈ અમારે રણજીતભાઈ આવી ગયા છે આટો મારવા. કપડાં લેવા આવ્યા તમે?
હા હો, કપડા લઈ લઈએ.
તો આ પોસ્ટર હજી પોસ્ટર નથી લગાડ્યું, લગાડવું છે.
લગાડવું છે આપણે. હા.
તો ભાઈ હજી કામકાજ બધું બાકી છે દુકાનનું. ને મને એક જોડ ગોતી ચાલો મસ્ત. હવે
કાંઈ વાંધો નહીં.
કેવામાંથી લેવાનું
બસ કંઈક ખારા હોય એવા દેખાડો ને એટલે આવી જાય.
આવશે આવો
હા, એ તો મેં તે દી જ લેવા ગયા તે દી જ કીધું કે એક પેન્ટ લઈ જાઓ ને બીજું એક પેન્ટ ગોતી ગયો.
તો તમારે એવું છે એમ ને?
હા હા, શર્ટ તો લાટ લાવેલા છે, શર્ટ એટલા જ લીધા.
શર્ટ બે વાર આવી ગયા, સુરતથી એક વાર આવી ગયા ને એક વાર પાછા. હવે
આવો શર્ટ લઈ ગયો, બરાબર છે. પછી રણજીતે અહીં કપડાં લઈ ગયો છે.
મારે જોવું પડે ને આમાં કઈ છે. આ તો નવી ડિઝાઇન છે,
હા ભાઈ, નવી ડિઝાઇન છે. આ મારે ઓલો સિમ્પલ પેન્ટ જોતું સાદું.
સિમ્પલ. એ તો જોવું પડશે હવે ટાઈમ.
લીટા હતા એમાં, લીટા ગોતો. હાલો તો બીજું ફેમિલી, તો તમે કીધું ને કહેતા કે Komal ને બતાવો, Komal ને બતાવો. તો અત્યારે અમે આવેલા છે Komal ની દુકાને ને અહીંયા જ બેઠા છે મેડમ ને આશુબેન ને બધા જો શોપિંગ કરે છે. તો જો અહીંયા બેઠા છે મેડમ, કે બોલશો હવે?
જય માતાજી, જય મા મંગલ. કેમ છો બધા મજામાં?
તો એ થોડીક નર્વસ છે, કેમ કે મેં પહેલી વાર વિડીયોમાં લીધી ને એટલે. હું શું લીધું આશુબેન તમે?
મેં તો એક પેક લીધું ને ભાભી જો આમ કે આ બધું મસ્ત હતા.
હા, આ લેતા જાવ એમ.
હા, આવી લેતા જાવ.
બીજું હા, આ લેવું
કેટલું લેવું એમ ભાભી તો એમ કે બધું લેતા જાવ, પણ આખી દુકાન થોડી લઈ જવાય.
હે? દુકાન થોડી લઈ જવા હે અમારે કઈ.
જો આ બધું મસ્ત મસ્ત છે, બધો લેડીઝ નો સામાન મસ્ત છે.
હા, થાળીઓ જોતા ને તમે?
સાડી હતી આમ દરબાર અને ટોપ કહેવાય, ટોપ કહેવાય ભાઈ, આપણને ખબર ને સિટીમાં શું કહેવાય, પણ અહીંયા તમે ટોપ કહી સાદી ભાષામાં.
આને શું કહેવાય? ટોપ કહેવાય. સિટીમાં કુર્તી ને એવું બધું લાગે તો ખોલે એમાં.
નાના છોકરાના કપડા હતા કા બતાવો Komal અંકલ.
આમાં શું કુર્તી છે કે?
હા,
તો ભાઈ કુર્તી ને એવું જોવે છે આમાં. અમારે આશુબેન ને હવે હું લઈ જવાનું હોય કોને ખબર.
પણ તો કાપડ તો મસ્ત છે. મને તો છે ને હાસુ કહું ને, મને આવડા બહુ ગમે, મને આવા બહુ ગમે, કપડા બહુ ગમે.
હે, મસ્તી નું તો હોય પણ નાની છોકરીઓ નથી ઘેરે.
એ જ વાંધો છે ને, નાના કોઈ ને, પણ મને નાના છે ને, નાના છોકરીઓના કપડા બહુ ગમે.
હે ઠીક,
નકર છોકરા નાના છોકરા નહીં કરે આર્યન ભાઈ હાટું લે, પણ છોકરીઓને
નાના છોકરાને ને લાવ્યો મેડમ તમે?
નહીં, બાકી છે, લેવા જવાની અમદાવાદ.
હે, અમદાવાદ લેવા હતા ને નાના છોકરાને તો મને અમારે જોડ લઈ જવાની.
હા, તે લેતા આવશું, લઈ જાવ તાર.
તો એટલે બધો થોડો થોડો સામાન છે આ દુકાનમાં ભરી દીધો છે Komal એને
મને આ બહુ ગમે. થોડો થોડો પછી હતા થોડું એક હારે
બધું થોડું થોડું લાવ્યા છે એવું છે. શરૂ કરી છે કારણ કે દુકાન હજી થોડોક ટાઈમ જ છે શરૂ કરી.
પછી લેવા જાય. સાડી તો કોની હાટું માં?
કેમ હાલ લાગી હતી ને તે તોડી તે ડાયરેક્ટ ટાંકોમાંથી.
હા
મને એમ જ લાગે
હે,
હા
તે આઈના કપડા લઈને આઈને આઈને લઈ આવા.
તો લુગડા દેવાના અહીંથી ને અહીંથી લઈને દઈ આવવાની. હે, અહીં નહીં સારું છે પાકું ને તો આ લેતા જઈ કે?
હવે કઈ ઉપાધિ નહીં.
હા, લેતો જાવ.
હે, પાકું કે?
એમ દઈ જાવ.
હા, પણ
તો વાંધો નહીં ભાઈ, તો અમારે એક હાડી લેવાની ને તમે બેન લઈ લીધું હંધી?
આપણે તો લઈ લીધું.
હે,
હા, તમે ભાઈ શું લીધું?
મને હવે ગોતી દે એટલે જોઈ છે તાર ભાભી ગોત દે કપડાની જોડે.
મારા ભાભી ગોદ ઈ લેવાની છે ને.
હા, કી લેવું?
આ
કયું છે?
હા ભાઈ, તમારે બેને આ પસંદ કર્યું છે.
મને તો આ પસંદ વધારે આવે, કેમ કે તમારે એની ફેશન એવી છે ને, એટલે બાકી કેવું પડે.
તમે બે વાર સમજો કે લીધો,
મને તો આ વધારે પસંદ આવે.
હા, બે લેતો
જો કઈ છે?
કાંઈ નહીં ફેરફાર હે હો, લઈ લો. કી હારું હે?
વાહ ભાઈ, મસ્ત ને. હું ઓલું સફેદ નો વધારે છે.
હાલો કે હાલો હાલો ભાઈ, હવે લેવું પડશે, નહીં લેવું પડે? હાલો તો ભાઈ
આપણે તેમાં કાંઈ ન પહોંચે, આપણે તો આપણું ગમે એ
આ શર્ટ હારો ને પછી કહેતી નહીં ભાઈ મને.
હા, સારું.
તો ભાઈ આ એક જોડ આવી લો, પેક કરી ગયો. હાલો લીધું ગોયતું કઈ? હે
તમારે પડખે મૂકી દીધું.
આ તે લીધું? એટલે ભાઈ હવે પાછો નવો સામાન કેદી લેવા જવા?
નવો આજકાલમાં છે એવું છે.
આજકાલમાં ભાઈ શર્ટ એટલા આવ્યા ને એટલા ઓછા પીડે એવું હે, તો પાછો નવો સામાન લાવવાને ને બધી તૈયારી હાલે છે. મતલબમાં હજી કામકાજ બધું શરૂ છે, હજી હિન્દુ પૂરું નથી ગયું એવી રીતનું છે.
ફર્નિચરનું બાકી છે, એટલે ફર્નિચર
હજી હમણાં દુકાન ચાલુ કરી એટલે બધું કામકાજ શરૂ છે, બાકી તો આવી રીતનું કંઈક ચાલુ કર્યું છે. તો આવું છે બધું. અને ફેમિલી તમારે કોઈને અહીંયા આવવું હોય તો આ દુકાન અમારા ગામની અંદર આવતા જ છે. જે હમણાં જ નવી નવી જ ચાલુ કરી. ઓલે પર છે ને હાઈવે છે, અમારા ગામનું પાટિયું છે ને બસ પાટિયાના ઢાળમાં ઉતરતા જ તે અહીંયા જમણી સાઈડ દુકાન છે બસ. એટલે તમારે જેને આવવું હોય તો બસ ગામની અંદર એન્ટર થતા જ દુકાને. તો હું હવે આજે આવ્યો છું, કપડાં બપડા થોડાક લઈ જઈ, થોડુંક લીધા છે કપડાં. ફેમિલી તો ઘરાકભાઈ પરવીનભાઈની આવી ગયેલા છે બધા, તો ઘરાક આવી ગયા છે પાછા.
હું સૌ.
તું છો તો લીધું કે પાછું?
હા, લુગડા લેવા કે લુગડા લેવા આવેલા છે.
કિશન લીધું કે?
હા, શર્ટ લીધો.
તો વાંધો નહીં ભાઈ. આ કાપડ મસ્ત છે બોલો, આમ જો લે.
હમ.
હા,
હે ખૂણું છે, મસ્તીનું છે એમ.
જોઈ લેવું.
ખોલ તો શર્ટ મસ્ત, આ કંઈક અલગ જ કાપડ છે આમાં.
અમારા ભાભી તમારે જોતો તો ગિફ્ટમાં દઉં તમ થાય.
નહીં, માન્ય પેલો
એની દુકાન એને ગિફ્ટમાં દઉં, ખારું ન કહેવાય.
તારે તો પૈસા દેવા દીન વી જાય પછી
પછી જનક દીધી ને એ તો એનું ને એનું થઈ ગયું ને એમ.
એવું એમ ને. તો તમે જે લેવાનું તો લેવાઈ ગયું બધું, ખોલી નાખ્યું.
હા, આપણે તો આ બધું ખોલી નાખ્યું.
આ એક પેન્ટ જ લીધું, આ શર્ટ લેવો જ લઈ લે એમ કે ના ને પણ
કપડા પણ આ મને ભળે નહીં જનક.
હે
બીજો કલર હશે.
પણ કલર તો ઠીક છે, કલર તો ગમે એવો લઈ લઈએ, પણ મને જ ન ભળે આ.
ફેમિલી આશુબેનને તો કાંઈ શર્ટ ધ્યાનમાં નથી આવ્યો ને હવે આપણે ભાગવું છે ને
હા, આપણે તો પેટ લઈ લીધું ને જનકભાઈ એક જોડ લઈ લીધી ને હવે Komal ભાભી આ બધું ભલે હિરકું કર્યા કરે, આપણે તો આ બધા જ
એક જોડ પેલે આ બધું ભેગું કરશે. આશુ બધું ખોયું હતું. હવે જઈએ અમે ઘેરે ને આજુબાજુના ગામના કોઈ જોતા હોય તો અત્યારે નવી નવી દુકાન ચાલુ કરી છે, મસ્ત નવો નવો સામાન બધો મળે છે, તો જરૂરથી આવજો એકવાર દુકાને. તમારા આશુબેને થોડો ખર્ચો કરાવી નાખ્યો છે અત્યારે ને હવે ભાઈજી પાછા ઘેરે.
મેં ઓછો કરાવ્યો.
વાહ વાહ, હવે પાછું
અમે કપડા લઈને વહી આવ્યા ને પાછા દેખાડી દો, પાછા દેખાડી દો.
પાછો દેખાડી દે. બે વાર તો જોઈએ એને.
આપણને તો પેટ થાય આવ્યા અમારા જનકભાઈ ને
તો ભાઈ આવું પેન્ટ તો મેં કઈ લીધું નહોતું, શર્ટનું
નવું આવું શર્ટ એવું આવું પેટ તો કે લીધું નતું, પણ આ ભાભીએ કીધું ને એ ભાઈએ લઈ લીધું. મને કોક છે આ વગર કે પેટ તો ને, પણ ભાભી એમ કીધું
ના નવી ફેશન છે હમણાં ને જોવું છું પહેરતા એટલે લીધું, બરાબર.
કાંઈ નહીં હો, ભાભીએ કીધું ને તે લીધું. હા
ને જો આ શર્ટ લીધો, મેં કીધું સારો લાગશે એમ. શર્ટ હું આવું ઓછા જ પહેરું, પણ આખલે લઈ લીધું શર્ટ. ને એમ આશુબેનને કીધું હતું બીજું કંઈ લેવું હોય તો લઈ લે, પણ આશુ કે
તો હું મને મન થાય ને તો હું આ પેટ ઉપર આ શર્ટ પહેરી લઈ, આપણે ખોટો ખર્ચો ન, એટલે આ જનકભાઈ હાલી રહે.
હા એ તો અમુક મારા શર્ટ બસ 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 તો હાલી જાય. તો આ રીતનું છે ભાઈ બધું. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. તો યાર એકવાર દુકાન આજુબાજુના બધા ચેક કરી આવજો જરૂરથી. ગામના બસ સ્ટેશનથી અમારા ગામના અંદર જાતા જ તે જમણી સાઈડ દુકાન છે, તો જરૂરથી એકવાર જાજો. બધું નાના મોટી નાનું સાડીને એવું બધું બધી વસ્તુ થોડી થોડી સહેલું કરી છે. હજી કામકાજ શરૂ છે દુકાનનું, કારણ કે હજી હમણાં જ ઓપનિંગ કરી છે નવી દુકાન એટલે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.